બિલખાના પાદરમાં સંત આવી અને શેઠ સગાળશાના આંગણે માંગણી કરે કે ભાઈ, હું તો ખીર રોટલી ખાવા વાળો સાધુ નથી, હું તો અઘોર પંથનો સાધુ. હું ખીર રોટલી ખાવા વાળો નહીં, અઘોર પંથનો. અને એમાંય એ જી ખીર રોટલી એ હું જમતો નથી, નથી અન્નનો રે આહાર. ખીર રોટલી અમે જમતા નથી, નથી અન્નનો રે આહાર. અમે જોગી સી માંસના ભોગી એમ બોલ્યા કીર્તાર, વાણિયા તારી વરતી ફરશે, બાવો અહીંથી ભૂખ્યો વળશે. માણસની મારે માટી ખાવી છે, બની શકે તો બા. ચંગાવતીને શેઠ મુંજાણા કરવો કેનો કાળ, કેને વેણ કેવા કાલા, દેવોને દીકરા વાલા. કેને વેણ કેવા કાલા, દેવોને દીકરા વાલા. સાધુ એમ કે હું તો અઘોર પંથનો સાધુ છું, વાણિયા પરમાટી ખાવા વાળો નથી અને માણસની માટી ખાવા વાળો છું. માણસની માટીમાં કદાચ તારી કાયા તારી પત્ની કાપી નાખે ને જમાડે એમ નહીં તો કે માણસની મારે માટી ખાવી છે અને બની શકે તો બાળ. વાણિયા બાળકની માટી ખાવા વાળો છું અને ન બની શકે તો તું મને હતો અહીંયા મૂકી જા, તારી ત્રેવડ નથી મને જમાડવો હોય, મને ખોટી ન કરશો. અને ત્યારે શેઠ સગાળશા ધ્રુજી ગયા તો શેઠ સગાળશા એને તો કીધું કે લઈયો કોના માટે. શેઠ સગાળશા તો પાપડના પડદા ભીના થઈ ગયા હો. અને ચંગાવતી આમ જોયું અને પોતાના પતિની આંખમાં આહુડાના દોરિયા જોયા અને ચંગાવતી આમ જોયું ને ચંગાવતીને શેઠ સગાળશા કહે છે કે ચંગાવતી, આમાં સાધુનો વાંક નથી, તો કે વાંક મારા કર્મનો છે, મેં કંઈક એવા કર્મ કર્યા છે, ગત જન્મના મારા કર્મ આજ સામે આવીને ઉભા રહ્યા છે. અને ખરેખર કર્મ કોઈ દી કોઈનો પીછો ન છોડે.
કર્મ તમે જે કર્યા નહીં તમારે ભોગવવું પડે અને ભોગવવા પડે અને ભોગવવા જ પડે. અત્યારે હું તમે હરિદ્વાર જઈને ગંગાજી બે ડૂબકી મારી દેવી તો તમે એમ માનો છો કે પાપ ધોવાઈ જાય? અરે જેની કુખેથી ગંગા પુત્ર પિતામાં ભીષ્મનો જેને જન્મ થયો હોય, એને જો બાણ સૈયા ઉપર હોવું પડતું હોય, એના દીકરાના જો પાપ કર્મ નહીં ધોઈ નો એકતી હોય, તો તમે એવું માનો છો કે આપણા પાપ ધોવાઈ જાય? ના, એ તો ભોગવવા પડે, ભોગવવા પડે અને ભોગવવા જ પડે, એમાં હાલે જ નહીં. તો શેઠ સગાળશા ચંગાવતીને કહે છે કે ચંગાવતી સાંભળ કે મેં ગત જન્મના કંઈક એવા કર્મ કર્યા છે, ના કર્મ સામે આયા હો. એ શેઠજી કે છે પ્રગટાયા તો પૂર્વ જન્મના પાપ. શેઠજી કે છે પ્રગટાયા તો પૂર્વ જન્મના પાપ. ગુડા ગોતરિયા મેં બ્રહ્મ સંતાય મારા માને બાપ ડુંગર માથે દબ લગાડ્યો, બાવે મારો ભવ બગાડ્યો. શેઠજી કે છે પ્રગટાયા તો પૂર્વ જન્મના પાપ. ગુડા ગોતરિયા બ્રહ્મ સંતાય પા માર્યા માને બાપ ડુંગર માથે દબ લગાડ્યો, બાવે મારો ભવ બગાડ્યો. ડુંગર માથે દબ લગાડ્યો, બાવે મારો ભવ બગાડ્યો. ચંગાવતી, આ સાધુનો વાંક નથી, વાંક મારા કર્મનો છે. મેં કંઈક ગત જન્મમાં એવા કર્મ કર્યા હશે કે આજ ઈ મારી સામે પ્રગટ્યા છે. ગુડ્યા ગોતરિયા મેં બ્રહ્મ સંતાપ્યા, માર્યા હશે માને બાપ ડુંગર માથે દબ લગાડ્યો અને આજ બાવે મારો ભવ બગાડ્યો. અને ત્યારે ચંગાવતી એમ કે છે શેઠ કે હા, આ સાધુ કોઈ સામાન્ય સાધુ નથી, સામાન્ય સાધુ આવી માંગણી ન કરે હો, કારણ કે માખણ જેવું મુલાયમ હૃદય અને એ બાળક ખાવાની માંગણી ન કરે. હમ કે હું આ સાધુને ઓળખી ગઈ છું વાણિયા, આજ જો આ સાધુ ભૂખ્યો વ્યો જશે તો તારે ને મારે આખી જિંદગી પસ્તાવો કરવાનો વારો આવશે. પસ્તાવા સિવાય બીજું મારા ને તારા જીવનમાં કઈ વધશે નહીં, પણ બાળક કોનું લાવવું? અને ત્યારે ચંગાવતીએ કીધું કે શેઠ, આશા ધર્મ કોનો છે કે તારો ને મારો? ટેક કોની કે તારી ને મારી? તો શેઠ, ટેક આપણી હોય ને આશરા ધર્મ જો આપણો હોય તો કોક બાળક નો આપે. કેલૈયો કોના માટે છે કહેવા વાળી ચંગાવતી હતી.
હે કેલૈયો કોના માટે છે? અને નક્કી કર્યું કે મારા દીકરાને બોલાય આવું. તો શિક્ષક રૂપે પરમાત્મા પ્રગટ થયા કે કસોટી કરવી છે આજ, અને તમે કંઈક પ્રતિજ્ઞા કરો કે તમે કંઈક ટેક લ્યો ને પછી જ કસોટી શરૂ થાય. થવા બંસરી વાંસના ટુકડાને આખા શરીરે વિંધાવવું પડે અને ફૂલોને અતરપદ પામવા ઉકળતા ચરુમાં ઉકળવું પડે, વહાળીને વિંધાવવું પડે. તમે કંઈક ટેક લ્યો પછી તમારી કસોટી શરૂ થાય. અને ચંગાવતી આજ એ જે નિર્ધારી અને હાલની સાળે બર કોયનો બાળ, બેટા બાવાને બાળ ખાવું છે તું પ્રતમાં મારી પાળ, કહેતા નથી જીભ કપાતી થરાર ધ્રુજતી સાતી. નિર્ધારી અને હાલની સાળે બર કોયનો બાળ, બેટા બાવાને બાળ ખાવું છે તું પ્રથમા મારી પાળ, કહેતા નથી જીભ કપાતી થરાર ધ્રુજતી સાતી. પણ શિક્ષક રૂપે પરમાત્મા પ્રગટ થાય અને શિક્ષક રૂપે પ્રગટ થઈને કેલૈયાને કહે છે, કેલૈયા હવે ભણતો ગણતો તું ભાગ કેલૈયા, મારું માની લે પ્રતીત. હવે ભણતો ગણતો ભાગ કેલૈયા, મારું માની લે પ્રતીત, કેલૈયા તું મારું માની લે પ્રતીત. હવે માવતર તારા મારવા બેઠા આંગણે આયો યતીત, ધૂતારો ધૂતી જાશે પસે પસતાવો થાશે, ધૂતારો ધૂતી જાશે પસે પસતાવો થાશે. ચંગાવતીએ મનમાં નક્કી કર્યું કે મારા કેલૈયાને બોલાઈ આવું. પણ શિક્ષક રૂપે પરમાત્મા પ્રગટ થઈને કેલૈયાને કહે છે, કેલૈયા, કે હા, કે બેટા તારા આંગણે કોઈ ગુજારો અતીત આવ્યો છે અને તારી માટી ખાવાની માંગણી કરે છે અને તારી હગી જનેતા તને બોલાવા આવે છે. કેલૈયા ભાગવા માંડ, તારી જનેતા તને મારી નાખશે, તારા માવતર આજ તને મારી નાખશે, કેલૈયા ભાગવા માંડ. અને ત્યારે કેલૈયો માસ્તર સામે જોઈ અને એમ કહે કે મહેતા, માસ્તર કોને કહેવાય? કે માં કરતા પણ જેનું ઊંચું સ્તર હોય ને એને માસ્તર કહેવાય. આજ મારી માં મૂંઝવણમાં હોય અને આજ મારા બાપની માથે દુઃખ અને વેદનાના પહાડ ખડકાઈ ગયા હોય ને આજ હું ભાગું ને તો મારા જેવો કપાતર જગતમાં બીજો કોઈ દીકરો ન હોય. મા મૂંઝવણમાં હોય, મારો બાપ મૂંઝવણમાં હોય અને એને મૂકીને મારે ભગાય નહીં. મારા જેવો નાલાયક દીકરો જગતમાં બીજો કોઈ હોય નહીં. મહેતા મહેતા મારેથી આજ ભગાય નહીં. કેલૈયો કહે છે કે મહેતા સાંભળે, મહેતા એક પરી વેળાએ કહો મહેતાજી કેમ હું થાવું કપૂત, ભીડને ટાણે એ કેમ હું ભાગું, દાંતમાં એના દૂધ રાચો નહીં શીખમાં રીંગો, એ ધ્રુવની જેમ ટેકમાં ધીંગો. વિદ્યારામ હરિયાણીજીનું આ તો ઘણું બધું લાંબુ છે ગીત, પણ ટૂંકમાં કેલૈયો દફતર મૂકી અને સાધુને પગે લાગી અને કહે, હે સાધુ, હે સંત, તું અમને થડકાવીને હે સાધુ જોજે હો, હવે ખાવામાં પાછી પાણી ન કરતો, થાળ મારો જુહારતા મારી જનની નહીં ઝંખવાય, છેલ્લા સીતા રામ છે તને ખાજે બાવા, હવે તું મોકળા મને. ચંગાવતી શેઠને કહે છે, શેઠ, ચંગાવતી કહે શેઠજી હાલો જાણશે વાતું જગ, લાડકા મારા સોરુને લાડ લડાવા પકડી રાખો પગ, બીજા હાથે બાવડા ઝાલો, કેલૈયો છે મને અંતથી વાલો. વિચાર કર્યો શું ઘટના ઘટી છે. આશરા ધર્મને નિભાવવા માટે પોતાના હગા પંડના દીકરાને ગળાને માથે જીજી જનેતાએ કટાર ફેરવી છે, એ દ્રશ્ય કેવું બન્યું છે. અને આપણે તો જરીક દુઃખ પડે તો રાયડું પાડવા માંડવી છીએ. તો વિચાર કરો કે કેવડું મોટું સંકટ પડ્યું છે. અને ચંગાવતી છેલ્લી વાર કેલૈયાના બથ ભરી અને બે ચાર ચૂમિયું લીધી, પણ હૈયું થડકા લેવા મનાણું. કેલૈયા આમ જોયું માં આમું કે માં એટલો બધો હું તને વાલો છું, હે માં, હે જનેતા, તને એટલો બધો હું વાલો છું, પણ અત્યારે આટલો બધો પ્રેમ, આટલો બધો વાલ ઉભરાણું. હે માં સાંભળી લે, હે જનેતા, કે જગતના ચોકની માલિપા જેના દર્શન કરવા હોય તો ધૂળના રાફડા થઈ જાય, તપ કરી કરી છતાં એના દર્શન ન થાય, એ અખિલ બ્રહ્માંડનો માલિક જગ નિયંતો તારા દીકરાની માટી ખાવાની માંગણી કરતો હોય તો માં મારા જીવનમાં આ બીજો દિવસ કયો હોઈ શકે ભાગનો કે ધન ધન માડી આજનો દાડો જુગતેથી તમે જીવન જમાડો. સફળ મનખો તારો કેલૈયા કેરો જેનું માંસ જમે છે મોરાર. તારા દીકરાની માટીની જો માંગણી કરતો હોય ભગવાન જગ નિયંતો અખિલ બ્રહ્માંડનો માલિક, તો માં મારું જીવન ધન્ય બની ગયું.
એ ટૂંકમાં હારો કુંભાર ચાકડામાંથી પીંડો ઉતારે એમ દીકરાનું માથું ઉતારી રીંગણા મોળી એમ કેલૈયાના શરીરને મોળી અને બાફવા માટે પોતાના દીકરાનું માંસ મૂક્યું. અને સાધુ વેશમાં પરમાત્માએ જોયું અને ચંગાવતીને કીધું કે હે ચંગાવતી, તે તારા દીકરાની કાયાને કાપી નાખી તો માથામાં શું માયા રહી ગઈ છે? માથું ખાણિયામાં ખાંડી એનો મુરબ્બો કરી અને મારી થાળીમાં પીરહી દે ને તો જમું, બાકી હું જમીશ નહીં. અને માથું ખાંડતી વખતે ગીત ગાવાના, હાલડા ગાવાના અને પાપડનો પડદો ભીનો નહીં થવા દેવાનો, આંખમાં આહુડું નહીં આવવા દેવાનું, નહીંતર હું જમીશ નહીં. એકનો એક દીકરાના લગ્ન હોય અને જનેતાના હૈયે જે ભાવ હોય એવા નવા કપડાં પહેરવાના, નવા અલંકારો ધારણ કરવાના અને આનંદથી એ માથું ખાંડવાનું, ગીત ગાતું જવાનું. તમે વિચાર કરો શું ઘટના ઘટી છે. પણ આ તો સોરઠની શેઠાણી હતી હો. ફટ પાછી વળી ખાણીઓ લાવી, ખાણિયામાં માથું મૂકીને આમ જ્યાં ઊંચું હાંભેલું કર્યું ને ત્યાં તો ગીત ઉપાડ્યું, ખાંડવા માથું મુસળ તાકે માં, ધારણા ત્યાગી ધરતી ધ્રુજી જોરથી જીક્યો ઘા, ખાનણીયો ખુદ મુજાણો અને પલળ્યો આખો આજ લોહીથી પાણો. ખાનણીયો તો પથ્થર છે, ધ્રુજવા મનાણો, પણ પથ્થરને ભાવે શેનો અને પથ્થરના વેદના શેની. પણ આજ ખાનણીયો મુજાણો છે, પણ પથ્થર દિલનો સાધુ મુજાતો નથી હો. અને ચંગાવતી ખાણિયામાં માથું મૂકી અને પોતાના પંડના દીકરાનું માથું ખાંડે છે અને ચંગાવતી હાલડા ગાતી જાય છે. એ તારા હાલ રડે પડી હડતાલ કુંવર કે લૈયા, કે લૈયા રે કુંવર ખમા ખમા તુને. એ મારા નો ધારા રે આધાર કુંવર કે લૈયા, કે લૈયા રે કુંવર ખમા ખમા તુને.
હાલડા ગાય છે અને એનો મુરબ્બો બનાવી થાળીમાં પીરહી અને ગરીબ જેમ કાકલું કરે એમ બે પતિ પત્ની એમ કહે છે કે બાપજી જમી લો. અને સાધુ વેશમાં પરમાત્મા એમ કહે છે કે ચંગાવતી, કે હા બાપજી, કે તમારે બે પતિ પત્નીને સાધુ અને જમાડીને જમવાના નિયમ છે ને, એ મારો પણ એક નિયમ છે. શું કે યાદ આયું અને બોલો ગોરી નિમ તમારી જે વાંજિયાનું મને એ ખપતું નથી, કરવું એનું કેમ બીજો ઘા કરમાં ઘેલી, મને હતો યા જાવને મેલી. કે ચંગાવતી, તમારે બે પતિ પત્નીને સાધુને જમાડીને જમવાનો નિયમ છે, મારે પણ એક નિયમ છે કે વાંજિયાના ઘરનું જમતો નથી. હવે જો તમારે બીજો દીકરો હોય તો મારી થાળીમાં ભેગો જમવા બેહાડો તો જમું, બાકી હું જમીશ નહીં, મને મૂકી જાઓ, મારે મોડું થાય છે. અને થાર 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 ચંગાવતીનું શરીર ધ્રુજવા મનાણું. કેલૈયાનું માથું કાપવા જે કટાર લીધી હતી એ જ કટાર હાથમાં લીધી અને શેઠને કીધું કે હવે તમે હટી જાઓ. જો આ આર્ય નારી આ દેશની ધર્મને બચાવ્યો છે, આર્ય નારીએ બચાવ્યો છે, તમે હટી જાઓ. કેલૈયાનું માથું ખાંડવા લીધું હતું એ જ કટાર હાથમાં લઈ અને સંતને કહે છે, સાધુને કહે છે કે હે સાધુ, ભારત વર્ષની આર્ય નારી પરપુરુષની સામે આ વાત કહી ન શકે, કાં પોતાના બાપને કહીએ કે અને કાં પોતાના પતિને કે, ત્રીજા વ્યક્તિને કહેવાનો અધિકાર નથી. પણ સાંભળી લે, તું સંત છું, સચરાચર જગતનો બાપ કહેવાય એટલે મારો બાપ છું, સાધુ છું ને એટલે મારો બાપ છું ને એટલે તને કહેવામાં વાંધો નથી. એ બાપ જાણીને તને કાવસું બાવા, મારે પેટ છે મહિના પાંચ. એ બાપ જાણી તને કાવસું બાવા, પેટ છે મહિના પાંચ. મેરજેને સીતા એ રામની એને ઉની નો આવે આંચ, બેઠો હવે થશમાં બાવા, તને જમ્યાવીન નહીં દવ જાવા. બેઠો હવે થશમાં બાવા, તને જમ્યાવીન નહીં દવ જાવા.
હાડલાનો હરંગટો વાળી દીધો, મોકળા વાળ મેલી દીધા અને આમ કટાર ઊંચી કરી હાડલા કેરો હરંગટો વાળી મોકલા મેલા વાળ, સત નિભાવવા હું પેટ ચીરું છું, લેજો બાવલિયા બાળ. જાણે ચંડી યુદ્ધમાં જામી એને પાળી પેટ ઉગામી. અખિલ બ્રહ્માંડની જનતા શુંભ હોય, નિશુંભ હોય, ધૂમ્રલોચન હોય, રક્તબીજ હોય, ચંડ અને મૂંડને મારવા ભગવતી હાથમાં ખડગ લઈ અને હમંકીએ બહારની કેસ હાક ધુતાળીએ વાગીએ ડમર ડાક અઢારે ક્રોધ કરી અઢારે અઢાર હાથની માલિપા હથિયાર લઈ અને રણ મેદાનની માલિપા ઉતરી હોય અને જેવું રૂપક દેખાય એવું ભગવાને ચંગાવતીનું આજ રૂપ જોયું ભાઈ. ગયમ દિગ ગયે નચત હાર હાર કર નિર્બલ ગોલ ચક ચલ ગયે વિદલ હિલ ગયે તલાતલ ગિરિગન ખલબલ ભજે મુંડ ચલ ગયે વ્યોમ પતલ અઢલ ચુબન ટલ ગયે હુએ અનચલ નદી હલબલ કલમલત ચરાચર કોપ સે ભટ્ટ તટ મન મોદી દટ ચંડી સુકોપ કર અસુર સર ધોમની કર કર ખડક દર ઇક વકીત ગન અસુર ચકી થર થરા ચરાચર થંભ ભૂમિ પે થકિત લોલ જર સાયર લરથર વાત કરત વહ વહમ તમ ગયે સકલ તટ નિજલ વિભૂત વૃંદ ભય વિકર મેર ગયે ભય સુખલબલ અને બ્રહ્માંડ યંડ હલબલ વિપુલ ઝુંડ ઝુંડ નર ફેલી દંડ ચામુંડ રક્ત ભય મુંડ શિર અને કરણ ખંડ અસ્તોલી કર. જેવી ભગવતી ચામુંડા લાગે એવી આ ચંગાવતીનું રૂપ જોયું અને ઈ પેટમાં કટાર નાખવા જાય ઈ પેલા બન્યું કેવું? વિદ્યારામ લખે છે કે છૂટી સમાધિ અને જાગ્યો જોગંદર દસ ડોલ્યા દીગ પા શેષ ધરાને એ કાચ બો કંપા પ્રગટો દીન દયાળ જોટી પાળી ટેક સે હાચી એ વૈદો એમ વ્રજનો વાસી. પેટમાં કટાર નાખવા જાય ને એ પેલા એકદમ સાધુનું રૂપ ફેંકી દઈ અને ચત્રભુજ સ્વરૂપે ભગવાન પ્રગટ થયા હોય. એ શરીરે ધર્યા લાલ પીતમ સુ વાઘા ભજરંગ ઢેઢી શીશ પાગા વેળા ઓડ માથે ખુલા કેશ વાંકા લેતા નારિયું વારણા લીધ ઝાંકા કડે કટારા ભેટ બાંધી કસીને સોળે કળાએ તેજ જેવું સચીને ભુજા ચતુરંગ જો રંગા જાન ભારી નમો શંખ ચક્રમ ગદા પદ્મધારી. ચતુર્ભુજ સ્વરૂપે ભગવાન પ્રગટ થયો. કાળિયો ઠાકર અખિલ બ્રહ્માંડનો માલિક. ચંગાવતી અને શેઠ સગાળશાને આજ વનમાળી આંટીએ વળ્યો અને ચેલૈયાને હજીવન કર્યો. અને પછી ભગવાનને પ્રેમથી આ ચંગાવતી બત્રીસ ભાતના ભોજન જમાડે ને ભગવાન એમ કે હવે માગો, આજ મને મોજ આવી હો. ભગવાને માગી લો, આજ મને મોજ આવી. ત્યારે જો માગે, માગતા આવડે એને આવડ્યું કહેવાય. માગતા આવડવું જોઈએ. ભગવતી પ્રસન્ન થાય કે ભગવાન પ્રગટ થાય, માગતા આવડે તો એની મજા છે. કે માગી લો, આજ મને મોજ આવી છે.
અને ચંગાવતી અને શેઠ સગાળશા અને કેલૈયો હાથ જોડીને એમ કહે છે કે હે અખિલ બ્રહ્માંડના માલિક બાપ, તારી દયાથી બધું છે, માગો કીધું ત્યાં એટલું માગ્યું, કોઈ સંતનો દેજો સંગ, આવી કસોટી તમે કોઈની ન કરતા ભક્તિ દ્યો અણભંગ થાશે એમ કહીને તાર્યા. પછી પ્રભુ નિજ ધામ પધારે કે માગી લો. ત્યારે કીધું તારી દયાથી બધું છે બાપ, પણ જ્યાં સુધી દુનિયામાં શ્વાસોશ્વાસ હાલે ત્યાં સુધી કોઈ સંતનો સંગ દેજે, હારા માણાનો સંગ દેજે, અને મારા બાપ કળયુગ પાછળ આવે છે, આવી કસોટી કોઈની કરતો નહીં, પામર કળયુગનો માનવ આમાંથી પાર ઉતરી નહીં શકે. ભગવાને તથાસ્તુ કહી અને જેથી પછી સુધામ પોતાના વૈકુંઠની માલપા ભગવાન પધાર્યા. માગતા આને માગ્યું કે કારણ કે આ સાધુ છે, પોતાના માટે કંઈ ન માગે, બીજા માટે માગે ને એનું નામ સંત.